રાજકોટના ગોંડલમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે પશ્ચિમ બંગાળની વર્તમાન પરિસ્થિતિને લઈને આવેદનપત્ર આપ્યું છે. સંગઠનોએ આરોપ મૂક્યો છે કે મમતા બેનર્જી સરકાર દ્વારા હિન્દુ વિરોધી કાવતરું રચવામાં આવી રહ્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વકફ કાયદાના વિરોધમાં મુર્શિદાબાદથી શરૂ થયેલી હિંસા હવે સમગ્ર બંગાળમાં ફેલાઈ રહી છે. સરકારી તંત્ર તોફાનીઓ સામે નિષ્ક્રિય બની ગયું છે. કેટલીક જગ્યાએ તો સરકારી તંત્ર તોફાનીઓને મદદ કરી રહ્યું છે. સંગઠનોએ માંગ કરી છે કે બંગાળમાં તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. હિંસાની તપાસ એનઆઈએ દ્વારા થવી જોઈએ. બંગાળમાં કાયદો અને વ્યવસ્થાનું નિયંત્રણ કેન્દ્રીય સુરક્ષા દળોને સોંપવામાં આવે. આવેદનપત્રમાં બાંગ્લાદેશી અને રોહિંગ્યા ઘૂસણખોરોને ઓળખીને હાંકી કાઢવાની માંગ પણ કરવામાં આવી છે. સાથે જ બંગાળ બાંગ્લાદેશ વચ્ચેની 450 કિલોમીટરની સરહદ પર વાયર નાખવાનું કામ જે મમતા બેનર્જીએ બંધ કરાવ્યું હતું તે ફરી શરૂ કરવાની માંગ કરવામાં આવી છે.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ગોંડલ દ્વારા બંગાળમાં જે હાલની પરિસ્થિતિ, મુસ્લિમો દ્વારા હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો અને ત્યાંની સ્થાનિક સરકાર મમતા બેનર્જી દ્વારા આ આખું ષડયંત્ર ઊભું કરવામાં આવી રહ્યું છે અને મુસ્લિમોને અને સાથે સાથે ત્યાંનું સરકારી તંત્ર પણ હિન્દુ વિરોધી કામ કરી રહ્યું છે. એના માટે થઈને અમે ગોંડલ જિલ્લામાં આજે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ત્યાં વહેલી તકે રાષ્ટ્રપતિ શાસન લાદે એવી અમારી માગણી છે.
આશિષ પાટડિયા, Divyang News, Gondal, Rajkot.